ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને પોલીસ ઇન્સ્પેક્ટરના ચેમ્બરમાં બોલાચાલી થાય છે, રકઝક થાય છે અને ખેડૂતના મોતનો મામલો હતો અને વધુ બે ખેડૂતોની મોત થઈ છે અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi હવે આકરા થયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમરેલીમાં જે પ્રકારે પીજીવીસીએલ છે તેમની બેદરકારીના કારણે એક ખેડૂત છે તેનું મોત થાય છે. આ મામલો પહોંચે છે સ્થાનિક પોલીસ સ્ટેશન અને તે સમયે આ ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને પોલીસ ઇન્સ્પેક્ટરના વચ્ચે રકઝક થાય છે, બોલાચાલી થાય છે અને ત્યાર પછી આ ગોપાલ ઈટાલિયા અધિકારીઓને કહે છે કે વ્યવસ્થિત તપાસ કરવામાં આવે જેથી કરીને આ ખેડૂતને ન્યાય મળે. હવે વધુ એક ઘટના બની છે દ્વારકા જિલ્લાના આ સોનપડી ગામમાં, જેમાં પીજીવીસીએલ છે તેના તારના કારણે બે ખેડૂતો છે તે મોતને ભેટ્યા છે અને ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખે હવે આ સવાલ ઉપસ્થિત કર્યો છે કે મુખ્યમંત્રી અને જે ઉર્જા મંત્રી છે તે આ મામલે મૌન સેવી રહ્યા છે અને ખેડૂતો હવે પીજીવીસીએલના કારણે મોતને ભેટી રહ્યા છે.
દ્વારકા જિલ્લાના સોનારડી ગામે બે ખેડૂતોના તાર પડવાથી, પીજીવીસીએલના તાર પડવાથી મૃત્યુ થયું છે. દરબાર સમાજના આશાસ્પદ યુવાનો જ્યારે ખેતી કરી રહ્યા હતા ત્યારે પીજીવીસીએલના નબળા તારના કારણે બે લોકોના જીવ ગયા છે. અરેરાટી ફેલાઈ ગઈ છે આખા જિલ્લામાં. મુખ્યમંત્રી, ઉર્જા મંત્રીને હું કહેવા માંગુ છું કે તમે અત્યારે કેટલા તાર નબળા છે એ તાર ક્યારે સારા નાખવાની તસ્દી તમે નથી લીધી, કારણ કે તમારા પરિવારજનો કોઈ ખેતી નથી કરતા. મુખ્યમંત્રી, ઉર્જા મંત્રીને બીજી મારે એક વાત કરવી છે કે તમારે જ્યારે પીજીવીસીએલમાં કોઈ કદાચ લંગરિયું નાખી દે છે ખેડૂત એનો ઊભો પાક બચાવવા, ત્યારે તો આતંકવાદીઓ એમ ધાડાના ધાડા તમે ઉતારી દો છો અને કેસ ઉપર કેસ ઠોકો છો. ત્યારે તમારી પાસે 200, 300, 400 સ્ટાફ આવી જાય છે, પોલીસનો સ્ટાફ આવી જાય છે, પીજીવીસીએલનો સ્ટાફ આવી જાય છે. પણ જ્યારે આ નબળા તાર હોય ને ખેડૂત રાત દિવસ મહેનત કરતો હોય, અને અમે વારંવાર રજૂઆતો કરી છે કે નબળા તાર અને નબળા થાંભલાઓની વ્યવસ્થિત તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, ત્યારે તમને સૂઝતું નથી. આજે બે દરબાર યુવાનો મોતને ભેટ્યા છે ખેડૂતો, કારણ કે એનો ઊભો પાક બચાવવા માટે ખેતીની મહેનત કરી રહ્યા હતા. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? તમે જુઓ, ખેતી કરતા ખેડૂતો પોતાના ખેતરમાં પણ સરકારની બેદરકારીના કારણે, સરકારની સિસ્ટમની બેદરકારીના કારણે મોતને ભેટે છે. આમની યોગ્ય તપાસ થવી જોઈએ. જે જવાબદાર અધિકારીઓ અને જવાબદાર નેતાઓ એની સામે પગલાં લેવા જોઈએ અને આ ખેડૂતોને યોગ્ય વળતર આપે એવી અમે માંગ કરી રહ્યા છીએ.
આમ Isudan Gadhviએ સવાલો ઉપસ્થિત કર્યા છે નબળા તાર અને થાંભલાના કારણે, અને જે પ્રકારે દ્વારકા જિલ્લાના આ સોનાએડી ગામમાં જે ઘટના બની છે તેમાં આ પીજીવીસીએલ છે તેમની સ્પષ્ટ બેદરકારી છે. તેમણે આ જે મૃતકો છે તેઓને ન્યાય પણ મળે અને તેમને યોગ્ય મળતર પણ મળે તે મામલે તેમણે માંગણી કરી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.